જિંદગી ક્યારેય સીધી લીટીમાં ચાલતી નથી. હાથની રેખા એક વખત જોઈ જોજો, કોઈ રેખા એકદમ સીધી હોતી નથી. જિંદગીનું પણ એવું જ છે. ક્યારેક જિંદગી આપણને એવો અહેસાસ કરાવે છે કે આપણા જેવું સુખી દુનિયામાં કોઈ નથી. ક્યારેક જિંદગી ધોળે દિવસે તારા દેખાડી દે છે. આપણું ક્યાંય ધ્યાન ન પડે, એવું લાગે જાણે બધું જ ખતમ થઈ ગયું છે. એવામાં જ અચાનક કંઈક એવું થાય છે જેનાથી બધું જ બદલાઈ જાય. આપણા બધાની જિંદગીમાં ચઢાવ ઉતારની ઘટના બની જ હોય છે. કોઈ પણ વ્યક્તિને પૂછજો કે તમારી જિંદગી કેવી રહી છે, તો એ પોતાના સંઘર્ષની આખી કથા સંભળાવી દેશે. કેટલાક લોકોની વાત તો એવી હોય છે જે સાંભળીને આપને આશ્ચર્યમાં મુકાઈ જઈએ. બધું જ હોય અને અચાનક રોડ પર આવી ગયા હોય, કોઈ હાથ ઝાલવા તૈયાર ન હોય, બધેથી જાકારો મળતો હોય અને ભવિષ્ય જ ધૂંધળું લાગતું હોય. શૂન્ય થઈ ગયા બાદ જિંદગી એકડે એકથી ફરી શરૂ કરી હોય અને ધીમે ધીમે ફરીથી બધું થોડે પડ્યું હોય. દરેક વખતે વાત માત્ર રૂપિયાની જ નથી હોતી. ઇમોશનલ ઉતાર ચઢાવ પણ ઘણી વખત ક્યાંય ધ્યાન ન પડે એવી સ્થિતિ પેદા કરી દે છે. એક ધનાઢ્ય વ્યક્તિની આ વાત છે. સંપત્તિ કે સાધન સુવિધાની કોઈ કમી ન હોતી. જ્યારે પણ કોઈ પૂછે ત્યારે એ એવું કહેતો કે માણસને સુખી રહેવા માટે જે જોઈએ એ બધું જ મારી પાસે છે. એક વખત તેઓ પત્ની સાથે કારમાં જઈ રહ્યા હતા ત્યારે એક્સિડન્ટ થયો. એને તો કંઈ ન થયું પણ પત્નીને ગંભીર ઈજા થઈ. પત્નીના બંને પગ કાપવા પડ્યા. આખી દુનિયાના બેસ્ટ ડૉક્ટરોનો સંપર્ક કર્યો. બધાએ એવું જ કહ્યું કે પગ કાપવા સિવાય કોઈ વિકલ્પ જ નથી. એ માણસ સતત એ ગિલ્ટમાં જીવવા લાગ્યો કે મારા કારણે મારી પત્નીએ પગ ગુમાવ્યા. પત્ની ઉલટું તેને સમજાવતી કે જે થવાનું હતું એ થઈ ગયું, ભગવાનનો પાળ માનો કે જીવતો બચી ગયો. એ માણસના મગજમાંથી તો પણ કંઈ ખસતું નહોતું. આખરે તેની પત્નીએ કહ્યું કે અગાઉ જે થયું એ અકસ્માત હતો, હવે તું જે કરે છે એ તારા જ વિચારોનું પરિણામ છે. તે ગિલ્ટમાં રહીને ઉલટું મને વધુ દુઃખી કરે છે. ક્યાં સુધી એકની એક વાતના ગાના ગાતો રહીશ? ખંખેરી નાખ મનમાંથી બધું અને નક્કી કર કે આપણે બેસ્ટ રીતે જીવવું છે. જિંદગીનું પણ પાટી જેવું છે. કંઈક નવું લખવા માટે જૂનું ભૂંસવું પડે છે. પગ મારા કાપવા પડ્યા છે છતાં હું રોદના રડતી નથી.
પછી તું શા માટે જીવ બાળે છે? એક યુવાન હતો. આ યુવાન એક સંત પાસે ગયો. સંતને તેને સવાલ કર્યો, આ દુનિયામાં શક્તિશાળી બનવા માટે શું કરવું જોઈએ? સંતે કહ્યું, શક્તિશાળી બનવા માટે સૌથી પહેલી શરત એ છે કે વર્તમાનમાં જીવવું. ભાગ્યે જ કોઈ માણસ વર્તમાન ક્ષણમાં જીવતા હોય છે. માણસ કાં તો ભૂતકાળમાં બની ગયેલી ઘટના વાગોળ્યા રાખે છે અને કાં તો ભવિષ્યની ચિંતામાં રહે છે. ભૂતકાળની ઘટનાઓમાં પણ માણસ સારું બન્યું હોય એ યાદ નહીં રાખે, પણ ખરાબ બન્યું હોય એના જ વિચાર કરતો રહેશે. ભૂતકાળની ખરાબ ઘટનાઓ અને ભવિષ્યની ખોટી ચિંતા માણસને નબળા બનાવે છે. શક્તિશાળી બનવા માટે સૌથી પહેલાં તો મનથી મક્કમ અને સક્ષમ રહેવું પડે છે. માણસના હાથમાં માત્ર અત્યારનો જ સમય હોય છે. જે સમય વીતી ગયો એ તો ગયો, આવનારા સમયની કોઈને ખબર નથી. આ ક્ષણ તમે જીવો છો કે વેડફો છો એ જ મહત્ત્વનું છે. તમને કોઈ એમ પૂછે કે તમારી જિંદગીની સૌથી ખરાબ ઘટના કઈ, તો તમે શું જવાબ આપો? કંઈક તો એવું હશે જ જેને તમને હચમચાવી નાખ્યા હોય. હવે બીજો સવાલ, તમારી જિંદગીની બેસ્ટ ઘટના કઈ? આપણે મોટાભાગે જે સારું બન્યું હોય છે એ યાદ રાખતા નથી. ધ્યાનથી જોશો તો જિંદગીમાં ખરાબ થયું હોય એના કરતાં સારું વધુ જ થયું હોય છે. એક કપલની આ વાત છે. લગ્ન થયું ત્યારે સંયુક્ત પરિવારમાં રહેતા હતા. બધું જ સારું હતું. પિતાનું અવસાન થયું એ પછી માથાભારે મોટા ભાઈએ બંનેને ઘરમાંથી કાઢી મૂક્યા. કંઈ જ ન આપ્યું. એક મિત્રની મદદથી બંને એક રૂમના ઘરમાં રહેવા લાગ્યા. ઘર વખરી જેવું પણ કંઈ હતું નહીં. બંનેએ નોકરી શોધી. પગારમાંથી માંડ માંડ ઘર ચાલતું. યુવાન હોશિયાર હતો. એ જે માલિક સાથે કામ કરતો હતો એ તેનાથી પ્રભાવિત હતા. સારું કામ કરતો હતો એટલે તેને બીજેથી નોકરીની ઓફર આવી. પગાર સારો હતો. તેને નોકરીમાંથી રાજીનામું આપ્યું. માલિક તેને જવા દેવા નહોતા ઈચ્છતા. માલિકે કહ્યું કે આપણે બંને સાથે મળીને ભાગીદારીમાં નવો ધંધો કરીએ. રૂપિયા મારા અને તું વર્કિંગ પાર્ટનર. નફામાં અડધો ભાગ. યુવાનને નસીબ અજમાવવાનું મન થયું. તેને માલિક સાથે નવો બિઝનેસ શરૂ કર્યો. જોત જોતામાં બિઝનેસ જબરજસ્ત ચાલી પડ્યો. સારું ઘર, કાર, સાધનો બધું જ થઈ ગયું. એક વખત એ પત્ની સાથે બેઠો હતો ત્યારે તેને કહ્યું કે આપણે બહુ ખરાબ દિવસો જોયા છે નહીં? આપણી પાસે ખાવાના પણ પૈસા નહોતા. પત્નીએ કહ્યું કે સાચી વાત છે, પણ હવે એ દિવસોને યાદ ન કર. યાદ કરવા હોય તો પણ એને સારી રીતે યાદ કર. આપણને ઘરમાંથી કાઢી મૂક્યા ન હોત તો આપણે આટલી મહેનત કરી હોત?
આપણને પોતાને ક્યાં ખબર હતી કે આપણામાં પડીને બેઠા થવાની આવડત અને હિંમત છે. જિંદગી ઘણી વખત આપણને માપવા માટે જ આપણી કસોટી કરતી હોય છે. દરેકના ભાગે સંઘર્ષ લખેલો જ હોય છે. કોઈએ થોડા તો કોઈએ અસંખ્ય પડકારોનો સામનો કર્યો જ હોય છે. જિંદગીની એક હકીકત એ પણ છે કે દરેકે પોતાની લડાઈ પોતે જ લડવાની હોય છે. જેનામાં હિંમત છે એને સાથ પણ મળી જ રહે છે. એક લડવૈયો હતો. દુશ્મન જ્યારે સામે આવી રહ્યો હતો ત્યારે તે પોતાના મિત્ર પાસે ગયો. મિત્રએ કહ્યું, ચાલ હું પણ લડવા આવું છું. લડવૈયાએ કહ્યું, ના, તું મને ખાલી તલવાર અને ઢાલ આપ, મારી લડાઈ હું લડી લઈશ. આપણે બધા આપણી લડાઈ લડતા જ હોઈએ છીએ. જિંદગીના સાચા સંભારણા આપણના સંઘર્ષની કથાઓ જ હોય છે. જેની જિંદગીમાં સંઘર્ષ નથી તેને સુખ પણ ક્યારેય સંતું નથી.